જો નાથા.
હા.
આપણે આટલા મોટા થઈ ગયા.
હા.
પણ હજી આપણે કોઈ કોમ કરતા નહીં, બોલ. આ તો આપણો મોટો ભાઈ હારો હે, તે આપણને મેણા નહીં મારતો. અને આપણે જમવા જઈએ ને, એમ પૈસા આલે.
હા. સાચી વાત હો.
તે આપણી એક કોમ કરશો. હવે આપણે ઈયોની કોમ કરીએ, થોડું મહેનત કરાવીએ બાપડા, એકલા ને એકલા ખેતરમાં મથ. અહીંથી ફરે દાડા નહીં વળે યાર. શું કીધું?
સાચી વાત હો તને.
સાચી વાત હે ને?
સાચી વાત.
તાણા હજી શું ખેતરમાં ઈ ઘેરે નહીં આયા બાપડા.
તાના જી નહીં આયા બોલ.
અને આપણને તો મોબાઈલ લઈ આલ્યા તે લઈને બેહી રહીએ. હવે જો મોટા ભાઈ આયા. બાપડા થાકીને આયા.
કરજો.
હા, બેહો બેહો ભાઈ યાર.
યાર, 10 વીઘા ઘઉં આયા ભાઈ.
તે?
તે થાકીને આવ્યો હાલ.
ના હોય.
તે અત્યારે તમારે પોણી વારવા જવું પડશે.
પોણી વારવા તો જઈએ, પણ તમે થાકી ગયા, બેહો.
હા.
એ, પોણી લેતો આય કે મોટા ભાઈ માટે યાર, થાકીને આયા બાપડા. ભાઈ, તે આમ ફોન બોન કરવો તો યાર, અમે આવો તો યાર.
ફોન યાર, ચાર્જિંગ જ પતી ગયું ફોનમાં.
પટી ગયો?
સ્વિચ ઓફ થઈ ગયો ફોન.
લે, પાણી પીજો, પાણી પીવો.
અને હું કહું?
હા, બોલો બોલો.
9 વાગવા થયા હો.
હા.
તે પોણી વારવા જવું પડશે તમારે.
હારું હારું યાર, હું કાંઈ ચિંતા કરો, અમે બે છીએ ને હવે તો. અમે હાલ એ જ વાત કરતા હતા.
હા, હા.
હું મોટા ભાઈ રહ્યા ને, એરા બાપડા ખેતરમાં મથ મથ કરે અને આપણે બે તો કોઈ કોમ જ નહીં આવતા. તે મોટા ભાઈ એટલા હારા કહેવાય, મા બાપ સમાન કહેવાય.
હા, તો આજનો દાડો ખાલી પોણી વારતા હો.
હા.
મને થાક લાગ્યો હું. તે હું ખાઈ પીને ઊંઘી રહું હું.
હારું, ઊંઘી રહ્યો યાર.
હમ.
એવું હોય તો કહેતા હોય તો કહું ભાઈ ને તે ભાઈ રે.
ના ના, તમે બે જણા જો.
સાચું કયો?
ઓહો.
હારું તાણ.
મોટા ભાઈ.
હા.
નાના ભાઈ.
હા.
હું કહું?
બોલો.
આપણો ઓયડી છે ને, એના પાછળ ઝાડુ છે.
ઓવે. ઓવે, ઓવે.
એમાં આપણે એક જ પાવડો પડ્યો છે.
હારું.
તે બે જણા તમે જાજો.
હા.
અને લાઈટ બાઈટ ચાલુ કરજો. આમ નાના ભાઈને ના કહેતો.
હારું.
નકર એને આવડતું નહીં લાઈટ ચાલુ કરતો.
હારું, હારું.
તારે જ કરવાનું હો ને.
હા, બધું હું કરું.
હા.
અને મુજાડીમાં પાવડો પડ્યો ને?
હા, એકન જ મુજાડીના નેચે જ પડ્યો છે.
હારું, હેડો.
તે તું દોમો વાળજે.
હા.
અને નાના ભાઈને કહેજે, તે દોમો ભરાય ને.
એમ પેલો હોમાં બેહાડું નહીં.
હા, એનો હોમો બેહાડવાનો.
તે પણ બિહા તો?
એમ છે રીતના બીવા, બે જણા ફોન લે.
પણ બાપડો આમ નજીક નજીક રાખો એમ હોય ને.
હા, તો નજીક જ રહેવાનું, પણ ભરાવા થાય ને ચાયરો, એટલે જઈને ખાલી જોતા આવવાનું.
હા. હારું હેડો, એવો હોમાં બેહાડું ને એટલે હારે મને ટોયકો પાડીને કે, હે, કે ચાયડો ભરાઈ ગયો તે તું વાળી લે.
હા, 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 બરોબર.
એ રીતે ને?
હા, હા.
હારું હેડો તાણ.
અરે હેડો તો અમે જઈએ તાનું.
હારું જો, પણ હું કહું મોટા ભાઈ, નાના ભાઈ.
હા, બોલો,
હા.
હાચવીને જાજો.
હા.
અને એરા જોજરાનું હો રાખજો.
હારું, હારું.
અને કોઈ હા ના હોય ને, તો મને ફોન કરી દેજો ફટ લઈને.
હારું.
હું હાલ મારા ફોનમાં ચાર્જિંગ નહીં, તે હાલ બી ચાર્જિંગ મેકી દઉં ફોન, બરોબર?
હારું, મેકી દો.
અને જે હોય મને ફોન કરજો હો ને.
હારું, ફોન
લાઈટ ચાલુ કરીને તરત મને ફોન કરજો.
હારું.
હો, હા. હાચવીને જો તાન હો ને.
હારું, હેડો.
પેલો પાવડો પડે ભૂલો ના પાછા.
હા, પાવડો તો નહીં ભૂલીએ. હારું તાણ, તમે ખાઈને હોઈ રહો.
હારું, હારું, હો.
અમે બે જઈએ. ચિંતા ના કરતા, હવાર તો 10 વીઘા આપણો પાઈ ગયો.
હા, હાચવીને જાજો પણ.
હારું, હેડો.
હા.
બે હોટા બોટા લઈ લે તો વાટમાં કૂતરા બૂતરા હોય ને, તો મારવા થાય.
હા.
સાચી વાત છે?
ના, સાચી વાત.
આમાં બિહા બે હારું ને?
હા.
તો તું બિહાજે નહીં પાછો.
ના બીવું રે.
સાચું કે?
સાચી વાત, ના બીવું.
તો તારો ભરાય ને?
હા.
તો મને ટોયકો કરજે પાછો.
હા, હા, હું ટોયકો પાડ દે.
પાડજે ને?
પાડ દે, પાડ દે.
હારું, હારું. આપડે પેલા વાળા પાણી પીવા ઉભા રહ્યા ને, તે હોટાય ભૂલી ગયા.
હા. સાચી વાત, તે લેવા જાઓ બા.
જબરાતું છે યાર હવે.
જવાનું એટલે હારે કૂતરા બૂતરા હશે તો કોક.
ના હોય યાર કૂતરા બૂતરા. તે હાથવીને હેડ જો, ખાડા બાડા હોય ને પડશે આપણે યાર.
સાચી વાત, ખાડા મોટા મોટા.
તાણ આ ભાઈ બાપડા કેટલી મહેનત કરે તે રાતના આટલા બધા આવે બોલ.
તાને રે એકલા આવો સારું કે હો.
તાણ આપણને તો આજ બે ને મેકલ્યા.
તાને અલ્યા ભાઈ.
હે?
આ તો બહુ અંધારું લે, મને તો બીક લાગે.
અરે એમાં હું બિયા ગોડા, હું તારા હંગાતી બિયા ના હોય.
મારા હંગાત લેતો જા લે.
મારા હંગાત હેડજી. બિયા ના હોય યાર.
મને તો બીક લાગે જબ્બર ભાઈ.
એમાં હાની બીક લાગે?
આ તો અંધારા બધા કે કે મારા ભૂત ના ભૂત કે આવા આપડે.
એવું ના હોય લે, કોને કીધું ભૂત ભૂત હોય?
આ તો બધા વાતો કરે લે.
એવું એ તો કહે જાય લે, ભૂત ભૂત ના હોય લે એવું. આ તો તને હોમાં બેહાડું ને તો તું એમ જ કહીએ કે સાચી વાત કહેતો હતો કે ભૂત ભૂત તો ના હોય.
હમ?
એમ જ કહીએ.
ભાઈ.
હે?
હું તો થાકી ગયો, આ તો ધક્કો છે, આ તો નહીં લે.
લે મારા હાથ પકડ ખાલી, હું ચડાઈ દઉં જો. આવા ધક્કા તો આવે યાર, આ ધક્કો ના કહેવાય, આ તો આપણે શેતરનો શેઢો કહેવાય.
અલ્યા આપડે જો કદી ખેતરમાં આયા, આપડે તો ઘેર બેઠા બેઠા ખાલી મોબાઈલ જ ફેંદ્યા અલ્યા.
એ તો સાચી વાત કીધી હો.
તાન અલ્યા ભાઈ.
હે?
આપણું હવે ખેતર કેટલું આગું હ?
અલે આ ઢાળ આવી ગયો ને, હવે આપણું ખેતર આર્યું ને અચાળ જ છે.
એવું હે?
ઓહો.
લે તાન.
તું આયેલો નહીં કદી?
ચો હાલે, હું તો નિહાળ કદી.
ઓહો, સાચી વાત કીધી હો, તને તો ભાઈ લાયા જ નહીં, મને બે વખત લાયા હતા.
હ.
ઓહો, પેલા બાજુમાં ભાઈ રે ને.
ઓવા.
આ યોનું ખેતર જો કે મય સંગીતરા ના બધું હું જીવો લે. શેળ આવતા નહીં કે આવતા નહીં. આપડો મોટો ભાઈ તો આજ તો 10 વીઘા ઘઉં આયા બોલ.
તાન.
અને આપડે ચાયડા કરવા આયા. એટલું સારું ના કહેવાય?
હારું જ કહેવાય.
આ જો કે હેડવું એ મને ગમતું નહીં આવા આમ. જો ભાઈ ઓયડી આવી ગઈ, આપણું ખેતર આવી ગયું.
હા, આઈ ગયો.
આરા વાળામાં તો હમણાં પોણી ચાલુ કરીએ ને.
હા.
એટલે તું નાજે હો ને.
ઓમો.
ઓવે.
હારું હેડો, પાઈ નાઈએ, પાઈ નાઈએ.
હા રે.
મોટા ભાઈ પેલી ઓળી દે ને.
ઓવે.
એના પાછળ જાડો ને એમાં પાવડો કીધો હો.
ઓહો ઓહો, હું જોયું હે. આ મુજાડીમાં રહેજો પાવડો ને બે રહ્યું.
હા, લઈ લો તન.
ઓવે, લઈ લેવાનું પણ હું લાવું તું ઈ ભોર.
લે તન.
આ તો ફતાયું મોટા ભાઈ હશે ને કતીએ નહીં બોલ. લે. લે ચેત. દોમા બધું અને તું પેલી ઓયડીમાં જા.
હા.
તે લીલા કલરની ચોપ હશે એ દબાવજે.
તો આ એવું ઓળી કે હે?
આ તો આપણા મોટા ભાઈ ઊંઘી રહી રે ઓયડી હે. આ તો લાઈટ વાળી ઓયડી તો પેલા કણ હે. લે આ ફોન લઈ જા.
હા.
તે લાઈટ કરજે.
હા.
અને લાઈટ કરીને લીલા કલરની ચોપ દબાવજે. એટલી ગણ હું હારીએ દોમું બાંધી દઉં. શું કીધું?
હારું.
યાદ રહ્યું?
હવે રહી ગયું.
કયા કલરની ચોપ?
લાલ કલરનું.
લીલા કલરની.
લીલા. અલ્યા ભાઈએ મોકલ્યો હો, પણ મને તો હારી બીકે લાગે હ ને ઓળીએ થોડી આગી હ ને. આ બધા કે કે ભૂત ના ભૂત કે બધા હોય હ, મને તો બહુ બીક લાગે છે, શું કરશે હવે? મને જવા તો દે, જે થવું થાય પછી. હા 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 હા, ખેતરમાં કેટલું મોટું હ, નજરે બોકતી નહીં. આ તો મારો મોટો ભાઈ હે ને, એ જ કોમ પર હો, અમારે તો કોમ જ નહીં. હા, ઓળી તો આવી ગઈ. હવે ભાઈ છે કલર ચોપ દબાણ કીધી હતી. હા, લીલા કલરની કીધી હતી. લાય મને ઓયડી ખોલવા દે.
અલે કુ કહતું લે? હા, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ.
હા, શું થયું?
અલે ઓયડી ભૂત હતું.
ના ભાઈ.
તાને.
અલે વાતું છે લે ભૂત.
ધોળો તો ધબ્બા વાળું હતું યાર.
અલે તું તો જૂઠું બોલે અલ્યા.
સાચું કહું લ્યા, હા.
આપણે મોટા ભાઈને ફોન કરીએ. ઉભો રહેજો હાલ જ.
હા, કરો. હા.
રિંગ વાગે.
હા, બોલ ભાઈ.
અયા ભાઈ, આ તો પેલા ઓયડીમાં લાઈટ ચાલુ કરવા મેકલે ને તે એનો ભાઈ તો બીઈ ગયો.
ઓયરીમાં?
ઓવે, કે કોક ધોળા કલર નું હતું કે.
અલે ના હોય લે, આવી કોનું અફવા ઉડાડે છે?
અલ્યા ભાઈ જોઈને આવ્યો કે મોય કોક જબ્બા જેવું પહેરીને બેઠું હતું.
અલે ના હોય લે, હું રોજ નહીં જાતો લે.
અલ્યા મોનો મારા ભાઈ, આ તો હું સાચી વાત કહું, આ તો હાલ કે આ ગભરાઈ ગયો, રૂ રૂ થઈ ગયો ભાઈ તો.
અલે પણ તમને નતું કીધું કે બે જણા જોડે ને જોડે રહેજો લે, અને લાઈટ તને ચાલુ કરવા નતું કીધું?
પણ મારા મનમાં કે એવું નહીં થાય, તે પહાડ ઓયડી હતી તો હું તો મેકલ્યો કો આરી ખાલી જા તું લાઈટ ચાલુ કરતા લીલા કલરની ચોપ દબાવજી.
અલે હું રોજ જઉં, મને તો કશું નજરે પડતું નહીં લે.
એ તો તમે તો મોટા ખરા કે અમે તો આજ પેલા વેલા આયા એટલે અમને નજરે પડી તાણે.
અલે આ તો વેમ હોય લે, આવું કોઈ ના હોય લે.
યાર એમનું નહીં, અમે તો બે ઘેર આવીએ, તમે કાલ આવજો સવારે, આપડે લાઈટ આવશે 1 વાગે.
લ્યા લે, તમને કોક દાડો મોકલ્યા તોય તમે રણવાડ્યું લે.
તો હું કરું, ભાઈને ઘેર મેકલું?
એકલા તો પાછો બીવા હોય તો તમે બે જણા આવતો રહો લાઈટ બંધ કરીને.
હારું હેડો તાણ.
હવ હવારે હું જઈએ હેડો.
હારું હેડો.
હો હા.
હા, ભાઈને ફોન મેળ દીધો, આપડે બેને ઘેર જવાનું કીધું.
લે ઘેર તા.
લે આપડે બે હેડી તો નીકળ્યા પણ પાવડો મેલવાનું ભૂલી ગયા. તો હું જગ્યાએ મેલીને આવું, તું ઉભો રહો.
ના, મને તો બીક લાગે, હું તો હંગાત આવું.
લે તું ભાઈ ભૂત.
એટલે ધોળો ધોળો હતો ને જબ્બો પહેરેલો હતો.
ના હોય.
તાને.
તે તું બે ગયો?
હા, મને તો જબ્બર બીક લાગી. એટલે ભાઈ, હું જેવી ઓરી ખોલી ને એવી જ મારા હોમ હતી.
હા. હા. ના હોય.
તાને.
તે ચોડીએ નહીં ખારે.
એટલે હું તો ભાડીને દોડીને આવતો રહ્યો.
સારું કર્યું, નકર તને મહી નાખોત.
હા.
તાણે.
હું તો હવે કદી નહીં આવું ખેતરમાં હો.
अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके।